વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ અને સ્થાયી સમિતિ ચેરમેનના અધ્યક્ષસ્થાને રિવ્યૂ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા મ્યુનિસિપલ કમિશનર ડેપ્યુટી કમિશનર સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ એચઓડી અને એન્જિનિયરો સાથે કોન્ફરન્સ હોલ ખાતે સ્વર્ણિમના કામો માટે રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વડોદરા શહેરના વિવિધ મુદ્દા વિશે ચર્ચા કરવામાં આવી હતી સ્વર્ણિમના કામોના કયા ટેન્ડર આવ્યા છે કયા ટેન્ડર પાસ કરવામાં આવે છે કે કયા ટેન્ડર નથી ભરાતા

જે સ્વર્ણિમના કામો થતા હોય છે એ કામના પ્રોગ્રેસ કેવા છે કેટલા કામો ટેન્ડર હેઠળ છે કેટલા કામો પ્રગતિ હેઠળ છે કેટલા કામોમાં સ્ટોપેજ આપ્યા છે અને કયા કામોમાં ટેન્ડરો નથી ભરાતા અને કારણ શું છે આ બાબતની સમીક્ષા હતી સ્વર્ણિમના કામો બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસના પ્રોગ્રેસ શું છે કે બાવીસ ત્રેવીસના કામો છે એમાં લગભગ સિત્તેરથી એંશી ટકા જેટલા કામો પતી ગયા છે અને ત્રેવીસ વર્ષના જે કામો છે એમાં લગભગ સાહીઠ ટકા જેટલા કામો પત્યા છે આ કામને વેગ મળે એ માટે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને જે સૂચિત કરવાના હોય કે ક્યાં કામ અટક્યું છે અને કામમાં ગતિ મળે એ માટે નાગરિકોની રજૂઆતો કાઉન્સિલની રજૂઆતોના આધારે કયા કામને પ્રાયોરિટી અને કયા કામમાં વેગ આપવાની જરૂર છે આ બાબતની રિવ્યૂ મિટિંગ થતી હોય છે આજે હું પણ મિટિંગમાં ગયો હતો કારણ કે ગણપતિનો ઉત્સવ આવે છે ઠેર ઠેર પેચવર્ક કરવાનું કામ જરૂરી છે ઘણી જગ્યાએ પાણીની ટાંકી બુસ્ટર પંપ ડ્રેનેજ લાઇન પાણી નળિકાવ એ ચોમાસાને લીધે અથવા કોઈ ગેરંટીવાળો રોડ હોય એ નહીં ખોદવાના પરમિશનને લીધે એ કામો અટકેલા છે એટલે કયા કામમાં નાગરિકોને વધુ ફાયદો થાય છે એ પ્રમાણે આ કામોને વેગ મળે અને કદાચ ગેરંટીવાળો રોડ ખોદવામાં આવે તો કોન્ટ્રાક્ટર પોતે જ એ રોડનું રિસ્ટોરેશન કરે અને એની પણ પાંચ વર્ષની ગેરંટી વોરંટી આપે એ પ્રકારની સૂચનાઓ આપવામાં આવી છે ઘણા બધા કામો એવા છે કે જેમાં પાંચ એટેમ્પ કરતાં વધુ એટેમ્પ થવા છતાં કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરતા નથી તો અધિકારીઓને કડક સૂચના આપી છે કે જ્યારે બીજા કામો ભરતા હોય તો આ કામો કેમ નથી ભરાતા અને શું કારણ છે આ બધા કારણોની સમીક્ષા કરી અને વહેલી તકે કામો પૂર્ણ થાય નાગરિકોની સુવિધામાં વધારો થાય અને સોર્ણની જે ગ્રાન્ટો આવે છે એ સમયસર વપરાતી રહે અધિકારીઓને કડક સૂચના આપી છે કે કામમાં વેગ લાવવાની જરૂર છે કારણ કે વડોદરા કોર્પોરેશન રિસ્પોન્સિવ બન્યું છે નાગરિકોની ફરિયાદોનો નિકાલ તરત થાય પરંતુ જે લાંબા ગાળાના આયોજન છે એ પણ સમયસર પૂર્ણ થાય એ પણ જરૂરી છે એટલા માટેની રિવ્યુ બેઠક હતી